સરદાર સરોવર નર્મદા ડેમમાંથી છોડાયું પાણી. વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતેથી પસાર થતી નર્મદા નદીનું જલસ્તર વધ્યું. તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદી સિઝનમાં પ્રથમવાર બે કાંઠે વહેતી થઈ. પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના એકસો ને આઠ પગથિયા પૈકી અઠ્ઠાવન પગથિયા પાણીમાં જલમગ્ન થયા. ઉપરવાસમાં વ્યાપક વરસાદ વરસતા મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી સરદાર સરોવર બંધમાં છોડાયું છે પાણી. નર્મદા બંધમાંથી ગતરોજ એક પોઈન્ટ સાડત્રીસ લાખ ક્યુસેક પાણી છોડાયું હતું, જેમાં આજે વધારો કરીને ક્રમશઃ બે પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણી છોડાયું. છોડાયેલા પાણીના પરિણામે તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે નર્મદા નદીનું જળસ્તર હજુ પણ વધવાની શક્યતા. કાંઠા કિનારાના કરનાળી, ચાંદોદ, નંદેરિયા, ભીમપુરા જેવા ગામોને એલર્ટ કરાયા. નદી કિનારે અવરજવર નહીં કરવા તંત્રએ સૂચના આપી. કાંઠા કિનારાના ગામો માટે જીવાદોરી સમાન નર્મદા નદી ચાંદોદ ખાતે સિઝનમાં પ્રથમવાર બે કાંઠે વહેતી થતા પંથકવાસીઓમાં આનંદ વ્યાપ્યો. રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, ડભોઈ.